પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, જૂન પચીસમી તારીખ દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ સાતમો અધ્યાય છઠ્ઠી કલમ અને બારથી ચૌદમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ એક ત્રણ મહત્ત્વની બાબત શીખવાડે છે, ઇમ્પોર્ટન્ટ મેસેજ આપે છે. જે મેસેજ પ્રભુ આપે છે એ મેસેજ, એ સંદેશ દુનિયા આપે એ પ્રમાણે બિલકુલ અલગ પ્રકારનો છે. એટલે પ્રભુ કહે છે આજના શુભ સંદેશમાં, પવિત્ર વસ્તુ કૂતરાના કૂતરાને નાખશો નહીં, નહીં તો તેઓ સામા થઈને તમને ફાડી નાખશે. ભૂંડ આગળ તમારો મોતી વેરશો નહીં, નહીં તો તેઓ તેને પગ તળે કચડી નાખશે. ગિરિપ્રવચનના શિખરે એક એક બાબતમાં પ્રભુ જીવન માટે, શાશ્વત જીવન માટે, મુક્તિ પ્રાપ્ત કરવા માટે પ્રભુ અલગ અલગ રીતે આપણને સંદેશ આપે છે, મેસેજ આપે છે. જે મુક્તિનો સંદેશ, તારણનો સંદેશ ઘણા બધા લોકોને સ્વીકારવાનું અઘરું પડે છે. એટલે પ્રભુ આજના શુભ સંદેશ દ્વારા કહે છે, જે લોકો એને સ્વીકારવા તૈયાર ના હોય તેઓ જીવન ગુમાવશે. સાથે સાથે એક અદ્ભુત અદ્ભુત ગોલ્ડન રૂલ, જે સંબંધ માટે, સુખી જીવન જીવવા માટે, શાંતિમય જીવન જીવવા માટે પ્રભુ ઈસુ એક ગોલ્ડન રૂલ આપે છે. પ્રભુ કહે છે, લોકો તમારી સાથે જે રીતે વર્તે એમ તમે ઈચ્છતા હો તે જ રીતે તમે પણ તેમની સાથે વર્તો. એ જ ધર્મસંહિતા કે પૈગંબરના વાણીનો સાર છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે લોકો પાસે અપેક્ષા રાખીએ અલગ અને આપણે આપણું વર્તન બીજા સાથે બિલકુલ અલગ પ્રકારનું છે. બીજા આપણને ટીકા ના કરે, પ્રભુ બીજા આપણે નિંદા નહીં કરે આપણે ઈચ્છા રાખીએ છીએ. બીજા આપણે વિશે ખોટું ના બોલે એમ વિચાર કરીએ છીએ, ઈચ્છા રાખીએ છીએ. પણ આપણે પોતે બીજા વિશે, આપણે બધા આપણું જીવન હંમેશા આઈ સેન્ટર છે, હું પણ, એટલે હું પણ એટલે હું મારું, મને મારું એમ એ જ. એટલે પ્રભુ કહે છે કે બીજાને કેન્દ્રમાં રાખીને જીવો. આમ તો આ બાબત બીજા અન્ય ધર્મ પણ ધર્મશાસ્ત્રમાં પણ લખેલું છે, પણ નેગેટિવ રીતે લખેલું છે. આમ તો બાઇબલમાં પણ જૂના કરારમાં લખ્યું છે, જે તને નહીં ગમતું હોય બીજો લોકો તારી સાથે વર્તે એ તારે પણ નહીં કરવાનું, એમ કરીને જૂના કરારમાં હોય, અન્ય ધર્મમાં પણ આપણને જોવા મળે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, મુક્તિ એક વ્યક્તિનું એક ડિસિઝન છે, એક નિર્ણય છે. વ્યક્તિ પોતે ચૂઝ કરવાનું છે, વ્યક્તિ પોતે એમાં આગળ વધવાનું છે, એ જે માર્ગ એમને મળે છે એમાં એમાં આગળ વધવાનું છે. એટલે પ્રભુ કહે છે, તમે સાંકડે દરવાજે દાખલ થજો, કારણ જીવન તરફ જતો માર્ગ સાંકડો છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણને જીવનમાં હંમેશા ઘણી વખત પસંદ કરવું પડે છે. બે બાબત હોય, આપણે પસંદ કરવું પડે છે, આ બાબત કે આ બાબત. એક એક ક્ષણ આપણે પસંદ કરવાનું છે. આ સંદેશ સાંભળવાનું કે નહીં સાંભળવાનું, અને પ્રભુ ઈસુનો સંદેશ સાંભળવાનો કે નહીં સાંભળવાનું, એ પ્રમાણે જીવવાનું કે નહીં બોલ જીવવાનું, બીજા વિશે ખોટું બોલવાનું કે નહીં બોલવાનું, બીજા આપણે વિશે ખોટું બોલે આપણે બદલો આપવાનો કે નહીં બોલવાનું. હંમેશા જીવનમાં ડિસિઝન લેવાનું હોય અને એવી રીતે મુક્તિ માટે પણ આપણે ડિસિઝન લેવાનું છે. ડિસિઝન લઈએ, વિશ્વાસ રાખીએ. જેવી રીતે અનુસંહિતા અથવા પુનર્નિયમના ગ્રંથમાં પંદરમો અધ્યાયમાં યહોશુઆ કહે છે, હું અને મારા કુટુંબીજનો પ્રભુ પર વિશ્વાસ રાખીશું. એ કહે છે, અને એણે ઈશ્વરે જે નિયમ આપ્યું છે, જે માર્ગ બતાવ્યું છે, એના ઉપર અમે ચાલીશું, પણ તમે તમારી રીતે નિર્ણય લો, એમ કરીને યહોશુઆ પોતે ઇસરાયેલ લોકોને સંદેશ આપે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે દરેકને શાશ્વત જીવન પ્રાપ્ત કરવા, મુક્તિ પ્રાપ્ત કરવા માટે ઈચ્છા હોય, ધગસ હોય અને વિશ્વાસ રાખીએ છીએ, પ્રમાણે પ્રાર્થના કરીએ છીએ, પ્રભુનો સંદેશ સાંભળીએ છીએ અને એ પ્રમાણે જીવવા માટે કોશિશ કરતા હોય, પ્રભુ આપણે કહે છે પૂરી ખાતરી સાથે આપણે ડિસિઝન પ્રમાણે, આપણે જીવન પ્રમાણે મન મૂકીને સાંકડે દરવાજે ચાલીએ. દુનિયા બતાવે એ પ્રમાણે નહીં, પણ પ્રભુ બતાવે, કારણ કારણ પ્રભુ જ માર્ગ છે, પ્રભુ જ સત્ય છે, પ્રભુ જીવન છે. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ સંદેશ મન શાસ્ત્રપાઠ સમજવા માટે તમને મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ એમને પણ મુક્તિનો સંદેશ મળે અને જીવનનો માર્ગ મળે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. તમે બધા આશીર્વાદિત છો, તમે બધા અભિષિક્ત છો.